ભણા આ બાબુજી ખરા ને, અમે એક નંબરનો ટાઢિયો માણસ છે. આમ ગામનું કોમ હોય તો ઘણી ઉતાવળ કરે, પણ આ ઘેર પ્રસંગ છે ને મને નહીં લાગતું દસ વાગે મોમેરું જાય. અને અમારા ગામે ખરું ને નવ વાગે કી મુહૂર્ત છે, કાલે આયા હતા કેવા.
મામા એ ઓને એકલાનું કામ કરવાનું હોય એક હાથે એટલે ના પહોંચી વળે, ખબર નહીં પડતી. એક વસ્તુ લેવા જાય એક વસ્તુ ભૂલી જાય. એ થોડો કોઈ બીજો ટેકો કરાવવા આવવાનો હતો કે કોઈ ટોપું કરવાનો હતો,
પણ એકેય દેખાણો છે રસ્તામાં ઘર છે, પણ એકેય દેખાણો છે જોયું ને? ઓય કોઈ આવ્યું છે જોજે.
એ કઈ આવ્યો નહીં. તારા જ્યાં છો અત્યાર સુધી
અલ્યા હમો ગમો ટાઈમ નહીં હચવાનો, હું બફોરે મોમેરું લઈને જવાનું.
અમે ચોકણા મોમાં જમણવારમાં બધી રીતે અટવાઈ જવાનું થાય. હોમું ઓથી વેળા છતાં જઈએ તો ચો હચવાય કે બધું.
વાત સાચી કરી, પણ આ હોમાં મહેમાન અથવાઈ ના જોત લેટ પોકે એટલે
આ એકાય વહેલો મરતો નહીં શિખર ઘેર હું કર્યું છે. અને આટલા દાડાથી વહેલા બધા એક એક આવી જતા હતા.
બીજું કોઈ નહીં. અત્યારે ઉઠ્યા છે મોડા નવ વાગે, પછી ખબર પડી છે કે મામેરામ જવાનું એટલે ઓમ દોડતો છે ઓમ દોડતો છે.
પણ એટલી તો ખબર પડે કે આપણે તૈયાર થઈને વહેલા જઈએ તો પછી ઘર ધણીને
અલ્યા ઘર ધણીને પેલા આપવું પડે.
ઘર ધણી વાત સાચી છે મામા, પણ ઈવાને તૈયારીઓ તો કરવી પડે કે અમને નહીં કોઈક ભૂલી ગયા દાગીના ઘેર તો.
તું જોજે કે વાય આયા પછી ખબર પડશે કે આ ભૂલી જાય છે ને પેલું ભૂલી જાય, એવું કરશે પાછું ઠેકોણું તો નહીં હોય પાછું.
એટલે એકલા છે એટલે બાબુજી
અલ્યા બાબુજી શું કરે એકલા છે?
પેલા ખેમલાનું ઠેકવાનું નહીં.
વેલો ઉઠ્યો ને એવો પેલા જો તે દાઢી કરી આવ્યો, બાલ કપાઈ આવ્યો અને કમ્પ્લીટ થઈને પછી હેડ્યો.
હા હા, અને હું તો વહેલા પાંચ વાગે ઉઠીને નહીં કાઢી તું, કીધું આજ તો મોમેરામ જવાનું છે.
અરે મજા આવશે આજ તો મોમેરામાં. ઈકણ પાછા બાબુજી કી વટ પાડવાનો છે આપડે.
અરે વટ પાડવાનું, નાચવાનું જ છે આપણે કરવાનું, અને ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું.
હા, ખાવાનું પેલા સરપંચ આવી ગયા છે.
આપણા રૂપિયો કાઢવાનો નહીં. સરપંચને હવના મોરી તૈયાર થઈને આવી જશે.
ના હોય તો જીવણાજી કાલ તો નતું જવાનું ને.
અરે ભોણા કેટલું કોમ હતું, હવારે ઉઠે એવા બોલો.
અમે જીવણિયા ઉંમર પ્રમાણે બૂટ લાવવા રાખો જો, આમ જો
જવાની આવે છે જીવણિયાની તો હજી.
તે તો ચાલે, કશો વાંધો ના આવે, વટ પાડવાનો છે.
ચાલે નહીં. ધોતિયું પહેરવાનું બૂટ જેવા પહેરી જો, આ તો જોડે નાની ઉંમરના ના હોય.
અમે જે છે એ બરોબર છે.
જીવણિયા પેલા ગોમે કોઈ આબરૂ નહીં કાઢવાની.
જીવણ વહેલા જવાના તું કેટલા વાગ્યા જો, હજી એ કઈ આવ્યો છે હોય કોઈ?
અબ ભોળાજીનું મોમેરું જવાનું છે એ જ કાયા નહીં તું બસ આપણે જઈને શું કરવાનું?
અને જીવણિયા યુવાને બધા દાગીનાનું બધું કમ્પ્લીટ કરે તાણે હેડે કે ઘર ધણી તમારે તઈ લુગડે ત્યાં જઈને નીકળી જવું છે.
બસ જો વસ્તુ ભૂલી જાય તો લોચા પર
ધણીને બધી ચિંતા હોય તાણે
હા, એ વાત સાચી
તાને
ઘર ધણી કેટલી ચિંતા હોય જીવણિયા.
પાછી. ચિંતા તો હોય જ કે
તાણે આપણા તઈ લુગડે ત્યાં થઈ નીકળી જઈએ ગોમચી.
બીજું કોઈ નહીં, ખાવાનો ટાઈમ પહોંચી જઈએ એટલે બસ.
જો સર
ત્રણ દાડા મનનો પૂછ્યો છે પાછો.
મને તો હવે ઊંઘમાં પેલા પતરા દેખાતો જી હોમા ગોમ.
એવું નહીં ભોળા, ટાઈમ પહોંચી જવું પડે એમ.
જીવન હજી તો એક નાચવાનું છે અને પાછું મોમેરો લઈને જવું અને ત્યાં નાસ્તા નાસ્તા જ જવું પડશે કે તાને.
અલે ઓય નાચીને શું લેવાનું?
ઢોલ વાગશે એટલે પગ તો ઉપર જ કર.
અને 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 સોમલા બાબુજી કહેતા કે હોમાએ ડીજે આવવાનું છે ને.
હા ક્યાં કર તો મજા જ પડી ગયેલી છે કે
ઓવા
વગરના શું બધાય કાલે ઢોલ વગાડી વગાડી તો કીધું તું લે કે ટાઈમસર માતાજીના મંદિરે આવી જજો, આપણા મોમેરું લઈને જવાનું છે. અને ઓમ પાછા ગામમાં તાકા ફાળશે, પેલો કે હું આવી ગયો, પેલો કે હું આવી ગયો, હજી સુધી એકઈનું ઠેકોણું તો સા નહીં. ઓહો, આ ગામના બધા લુખ્ખા આવી ગયા છે ને. આ તો રેદો ભરવા માટે ઉકા પાછળ રે, હું એકલો જ છેડી પડ્યો છું, મારા મોરી તો બધા આવી ગયા છું. વાયકણ ખબર ના પડે, દસ વાગવા આયા પછી હું ગામમાં ગામમાં મોમેરું કાઢવાનું છે કે ત્યાં જવાનું છે આમાં ગામ.
તે ખેમા લઈને આવીએ કે બાબુજીને?
આ ભિખારી તો જોડે જો ને યાર, પોતાના બાપના ઘરનું ના લઈ જવાનું હોય. શરમ આપી દો લુચ્ચા, કૂતરા જેવો છું, કૂતરા જેવો તું.
એટલે તારો લુગડો પહેરીને નહીં આયા અમે. હું જા
રેદું ભરવા માટે મોરી તૈયાર ના તૈયાર જ હોય છે.
તારા ગોળી થોડો ઘેર કોમ કરવાની છે અમે તને બધું કર્યું છે બૈરાનું કોમથી.
હું કામ કરવા રહ્યો હું હું કામ કરવા રહ્યો? ભિખારી, તારા બધું કામ કરવાની જરૂર છે, મારા કામ કરવાની જરૂર નહીં.
મારે તો હવારોનો પાંચ વાગ્યાનો તૈયાર છું.
ભાઈ જોવા ખબર હતી કે લાડવા મળવાના છે આમાં ગમ, પેલો એ મોહનથાળ મળવાનો છે એટલે નહીં આવ્યો ગોમ મોરી.
ચાલો કરવાનું આવતું જ રહેવું પડે વેલા વેલા થતા જવાનું હોય પછી.
મફતનું રેદું ભરવા મળવાનું છે એટલે હું કાં ના આવું? સરપંચ કેટલા રે બાબુજી તાર
કેટલા વાગ્યા પણ ફોન છે કે નહીં?
મારે એ જ કેવું છે કે તાણે પછી હોમા ગોમ શાણે પકવાનું છે એમ.
હું તો કંટાળો છું, ના હોય તો ઘેર જતો રહું પછી.
આ મફત તો પચીસો રહ્યો, પેલા પેલા હાજર થઈ ગયો હોય કર્યો.
ખેમા ચિંતા કરે ને, ખાવા ટાઈમ તો પહોંચી જ જવાના.
જો પડી થાન ખાવાની
કોને ખાવાની પડી છે, પેલાને પીવાની પડી છે, સાસ પીવાની.
લાખ રૂપિયાનો અવસર લઈને બેઠા છીએ એની ખબર નહીં પડતી, પણ રેદું ભરવાની ખબર પડે છે બેવાને.
અમારે શું કરવાનું લે?
પણ તું હું લેવા લેટ પડે વેલા એક
એ ઓય ગોડાયો કરી દેવો, હમા ગમે ગોડાયો ના કરતો. હા પાછો નકર હું નહીં ખામું.
અને વધારાની વધારાની ચોપલેસ તો કરતો જ નહીં, નકર મોદ વચ્ચે બે લાફા મેલી ભોય બેહાડ દે. આ તને કહી દીધું, આ બો થાય ના બો ઘેર તારા વગર કોઈ અવસર પડ્યો નહીં રહેવાનો.
આમ ચોપલાસ એટલે
લુખા,
એ કેમાં
આમ લોકો તું શિવો સોપરેલો શું વારી હઈ ને
એટલે મારા ભોણિયાનું મોમેરું છે, તારા ભોણિયાનું મોમેરું છે. અને જે મેં નિયમો કરેલા છે ને એ નિયમો જરાય આગો પાછો છે ને તો ઘેર કાઢી મેલ્યો, ભાડવાળી તગડી મેલ્યો.
બે દે
ઘેર તો ઘેર આવવું પડશે. આ મોમેરામાં કના પ્રતાપ તું મોહનથાળ બાળવાનો છે લ્યા?
બાબુજીના
હા ઉઠ ઉઠ બધા નહીં જરૂર ને કર. તને બાબુજી લઈ જતા તું તાર બાબુજી હંગાતી આવજે, તું એ ચાલે હંગાતી ઘેર, તમારી જરૂર નહીં કોઈની.
ખેમા ના વરવાણી. ખેમા ખેમા તારા વરવાણે મેં મોમેરામાં આવશું ને ત્યાં જમણવારમાં લાડવા મોહનતારે પાડશું.
એ મફતનું રેદું ભરવું પછી દાદાગીરી કેટલી કરે છે.
આમ હું કેવું મારે
બોલ્યા કેમ બેહરે કે
બોલ્યા વગર બેહો કે
સોના મોના બેહેરાને ઘેર તકડી મેલ્યો હાલ જ.
કોકનું મોમેરું બગાડશો.
એ આ નાટક ઓય કરો છે તો હમા ગમના ગોદરા ના કરો પાછો. હો
મારું એ જ કેવું છે કે આબરૂ ના કાઢતો, નકર બે લાફા મેલ્યો હવે.
તને એ કહું છું, તું એ હોય ને હોય કૂતરામ ગોળી પછી તે બહુ ના પાછો.
એ સરપંચ બખાડો કર્યા આગળ બેહેરો, નકર સેવામાં મેરું લઈને જોશો હું જોઉં છું હમણાં.
હા હે ને ભાઈ,
બેજો બેહો.
અમે ઘર ધણી વગર હું લઈને જાઉં?
આ બાબુ પૈસા જા
આ બધી વસ્તુઓ સંભાળવામાં ને સંભાળવામાં ટાઈમ જતો રહે છે. એક બાજુ દાગીના રહી જાય ને પૈસા રહી જાય ને ફલાણું રહી ગયું ને. કેટલો તો ફોન કર્યા, કીધું ગાડી આવી કે હવા આવી જાય ગોમના ગોત્ર.
લ્યો, આયા છે હું બાર વાગે, એટલે હું હોમા ગોમ મમેરું લઈને બાર વાગે જવાનું છે.
કોણ આવ્યું ખેમા?
આયા ને તમને તો કઈ અવસરની પડી શકે નહીં પડી.
ઓહો,
બીજું કોઈ નહીં ખેમા, ઘેર પાડો પાછો કરતા હશી પાછા હતો.
ના ના, અવસર આદમી બેઠા છો કે પાડો પાછો કરવા ઘેર રહેવાનું છે?
ખબર નહીં હવારે જવાનું છે એવું. દસ દસ વાગે મમ્મીનું લઈને ના જવા થયો.
તાણે ઉપરથી હોમા ગોમ મારી આબરૂ
એટલે
આબરૂ કાઢવાની હે.
કાઢો છો.
તમાર ગોળી નહીં, ત્રણ લુગડો પહેરીને તૈયાર થઈને આવી જવાનું, આખી જવાબદારી લઈને આવવાનું છે.
બધું સંભાળી લાવવાનું હોય,
ઓવા કોઈ રહી જાય તો
ઉઠીને ઉઠીને તરત ગાડીને ફોન કર્યો કે ભાઈ આવી જાઓ ગોમના ગોદર, અને પછી આ બધા દાગીના ભૂલી જઈએ તો પાછા લેવા આવવાનું હોય.
તમારે નીકળી જવું છે. હા, ના ના બરોબર,
પાછું આપવું પડે શીલાબેન તો.
ના ના બરોબર છે બાબુજી.
તે પણ રાતની તૈયારીઓ કરી ના મેલો કે હવારે જવાનું છે એવું.
આ ત્યાં બંડલનો વ્યવહાર નહીં કરવાનો, દહની નોટોનો એ બધું નતું કરવાનું કમ્પ્લીટ.
ઓવા ઓવા ઓવા
હા, કશું વાંધો નહીં, તો કઈ નાખ્યું.
સરપંચ વ્યવહાર કોણ આલશું?
હા
સમ ગુના છું એટલે બે ચાર દાડાથી ઢોલ વગાડી વગાડી નહીં કીધું કે વ્યવહાર મારા કરવા નહીં કરો, કશું
એ પણ
એ
પૂંછડા પહેરી રહ્યું.
એ કોઈને આલી નહીં દીધો લ્યા.
ખેમા, એ ખેમા, પૂછું છું ખાલી, નહીં આલી દીધું.
હજી કોઈને આલી નહીં દીધો.
પોતાનો ભાઈ પડે ને પરફાનો પૂછવા જવાનું બધું.
ઘણા ટાઈમ ગોરું બંધેલું રાખ કે શીલા.
સારું લે ખબર
ના ના, પણ ચોખવટ નથી કરી મી.
ભાઈ કોઈને આલી દીધો બાબુજીને?
કોઈને ખબર
આલી દીધો તે
શાંતિ રાખ.
ઓમાં ખરું. એ જીવન
ઘણા વ્યવહાર કઈ ના શકો, એમ જવાની જરૂર નહીં.
વ્યવહારથી ઘણા કાંઈ હું કહું, ઓમાં દહની નોટોનો બંડલ છે પાંચ, ઓની નોટોનો બે છે અને પાંચસો ની એક બંડલ છે.
હા હા, કશો વાંધો નહીં.
હાચવજે પાછો.
એટલે વ્યવહારમાં કોઈ આબરૂ ના કાઢે જોઈએ.
ઓવા
જો હાલવાના હોય હાલજે પાછો.
લ્યો
મોજમાં જઈને વધારાની સપ સપ ના કરતો, તને કહી દીધું.
આમ હું સપ સપ કરી છે બોલ્યો
નકર ઘેર રાહ, તારી કોઈ જરૂર નહીં કણ.
ઘેર આવું
એ ખેમા,
ખેમા બોલે નહીં
તારું
અવાજ નહીં.
છે, આ પટી ગયું.
તું એ લ્યા મુસાળિયા,
સરપંચ લ્યો.
નહીં બોલો.
કીધું ખેમા,
હું કીધું
એ ખેમા, મને વ્યવહાર પટાઈ દે દેખી યાર.
તારા હગાના હગા હોય તો એ કરી હતા કોઈ હગું નહીં કાઢવાનું કે હું મેરું લઈને આવ્યો છું એવું કઈ દે માર ખેમો મોમો મેરું લઈને આવ્યા છે એવું.
નહીં
એ તો કહી દીધું ખેમા.
મમેરામાં સીમ કહી દે.
હાવ
સારું, આ બાજુ સરપંચ ઓમાં દાગીના છે.
અલ્યા દાગીના બધું લાયા પણ પેલી આઈટમ લાયા કે ના લાયા?
ખેમા, આટલું તો સરપંચ ને હાલવા દે.
કોઈને કશું હાલવા જરૂર નહીં છે. અમે હાથા બેવાની એના છોકરા જેવો છું હું. મારા મૂર્છનભાઈ હવા હો મેરો ભરેલો છે, ખબર છે તમને?
આ ભર એટલે ખબર પડશે.
ભરી દે હું છે કોઈ. તમે બધા ખાલી હંગાતી હેડો.
અલે જીવન તો એસી વાળા જ જીવ્યા હતા.
એ ખેમા
જીવણિયા એક વારમાં ચાર માં મેરો ભરતા બખાડો કર્યા બે તારા આવવાનું છે કે નહીં આવવાનું?
જીવણા મેલ કઈ શાલામાં તું
આવવાનું
એ રે ખરા ને, નેના હતા ને જન્મ્યા ત્યારથી મમેરો જ ભરતા.
મમેરામ ફરતા એમ
તાણ
હા, એટલે
અલ્યા હું એમ કઉ છું દાગીનાને તો બધું હક લીધું, પણ પેલી ખારેશોન વડિયારીન ખજૂર ને
આપણા ગોરી.
એ બધું ગાડીમાં મોકલાઈ દીધું
બધું
અને તમે તો કહેતા
હા એ તો
આગળ.
વાતે ગાતે જવાનું છે, તમારી પોચી ના થયો તો મને કહી દે ના.
આ તો કીધું માતાજીના દર્શન કરી અને પછી હેડીને ગમવા
સગવડ કરો.
અને તું છે ગોરા બોલાઈ જત.
જઈએ.
ગોળા ના બોલાઈ દે પણ મારા ભાઈબંધો ગણાય છે.
તે ભાઈબંધ લઈ જઈને શું કહેવા લે?
અરે હોમા ગોમ મમેરું જાય તો ખબર પડવી દો કે વાટે ગાટે મમેરું આવ્યું અમુક ગામનું. વાત કરો
તો બાબુ ઢોલ વાળા નહીં કીધું?
ડાયરેક્ટ ગામમાં કીધું.
અરે યાર, તમે ગામમાં ખબર બોબરું બોબરું મમેર લઈ ના જવાય.
ફોન કરો કેવું પડે
કરજે પણ ફોન કરજે કે હોય આઈ જા.
વ્યવહાર લીધો તો હો લીધો, પણ ચોકણ કોઈ ખરી ખોમી આપી ના જો મમેરામાં.
હું હોય ખોમી આવા, હું હોય ખોમી આવા, વ્યવહાર બધા હું કરે દે, આખું ગામ જોતું રહી જા.
હા, તો આબરૂ ના જવી જોવા એમ કહું છું.
સરપંચ દાગીના બધા બાબુજીએ લીધા, હને ખોમી આવશે તાન.
અમે ગમે તેને લીધા તો મમેરામાં જ મેલવાના છે કે
તારા આવી કંઠ પંચાયત નહીં કરવાની કે બધા બાબુજીને લીધા એવું
નહીં કહું હારું યાર, તી લીધા એમ કહ્યું બસ.
ખેમા ખેમા લાવા દેજે.
રેદુ ભરવા આવવાનું છે, પંચાયત છે નહીં કરે આટલી બધી.
બોલે આવતા ઉભો રે કે
એ ખેમા
ખેમા હરજે, ખેમા.
એ નહીં આવો તો ચાલશે, હું નહીં આવો તો ચાલશે.
નહીં ચાલે, શાંતિ
બધા હોક આવતા ખેમા.
હાલ પાસે એક તો રૂપાળો લઈ જાઉં છું, પાછો દાદાગીરી જેટલી કરે છે.
રાખો કે યાર,
એ ભોણા ફોન કર કે
બાબુજી ઉભા રહેજો, ફોન લગાવ્યો. કેટલા આયા?
અમે કેમ આ બધું આગલા દાડ ના કેવું પડે?
ઓ વા ઢોલ લઈને આપણા મંદિર રહ્યું ને ઈકણ આવી દો.
કે ભૂલ થઈ જાય ગામમાં કીધું તું હોય આઈ જો.
ના ના બાબુજીને કીધું તો વાત સાચી, પણ મંદિરે જ આવી દો ને, અમે બધા ત્યાં જ છીએ. ઓ અહીંથી જઈએ હો.
ઓહ ઓયથી
ના ના, દાગીના ઓરવા કાલ જાવ તો ચાલો, ટાઈમ સર જે વસ્તુ થતું હોય કરી દેવું પડે.
હાલો આવો, આવું છે ખેમા.
આમાં ખેમા ઘર ધણી માથા જેટલું ભાર હોય તમને ખબર નહીં.
બીજું કોઈ નહીં, તમારામાં ઠેકવાનું નહીં.
હું નતો મન ના કહી દેવું પડે.
આ તમાર ભાઈ નતો
તને આ મોણો નતો
બસ મારા ઠેકવાનું નહીં, આટલું બધું મોમેરું ભરતો શું ઠેકવાનું નહીં.
ચાલ હારું પર. ના ના, સાધન શું હતા? સાધન ચો છે?
ઠેકોનું છે ને
ઘાટાળો તો ગાલ્લું કર્યું છે, ત્રણ દાડે
આ મેલ્યું ગોમમાં, ગોમમાં ગાડી મેલી છે,
વાત કરો છો,
પૂછે.
એસી
તમારી પોશી ના થાય હોય તો ખેમો શિયો નતો ના કરી આલો બધું એ.
અરે શકરો તો નહીં કર્યો ને આજા.
એસી ગાડી છે.
બોલ્યા વગર બેહો ને તમે.
અરે આ હેરો
ઓહો, આઈ જાઓ, ચાલુ કરો ગોકાભાઈ, તમ તમ છે તાર
હેલો ચાલુ કરજો, ચાલુ કરો. હો હેલો લે હેલો.
અમા કોમ ખબર પડવી તો.
શું થયું પાછું?
શું થયું ખેમા?
ના ના, તમને બે જણા હું કા લઈ જાઉં છું લે, એ વ્યવહાર કરવા નહીં આવવાનું, તમને નાચવા બોલાય છે.
શેમ ના ચાલો વગાડો તો તાર નાચીએ અમે હેરો.
મોરી થઈ નાચે વગાડો ગોકાભાઈ.
હેલો ચાલુ કરો.
એ એ એ ખેમા, હાલ રવા દે કે હું કા ઉડાડું છું?
આ મામા હું થયું પાછું?
બાબુજી તમને ના ખબર પડે.
એ હું ખબર ના પડે હોય ઉડાડી મળે તો વ્યવહાર હું પૂંછડું કરે.
લાજે, લાય
બોલા રાજો
જો નહીં જોવું ખેમા.
લાય.
રાજો, તમને બધા ખબર ના પડે. કરો ચાલુ. અરે
અલે હું ખબર ના પડે.
આ પકડી જા.
પેલું ગોદરે શાનું પક્ષું તમારું તો મગજ છે કે નહીં?
જીએ છીએ ગોમમાં
એટલે મગજ મારે છે કે તમારે નહીં?
બધો વ્યવહાર હોય થઈ જશે હમણાં. એ માપ મોડા માપ મોડા
એટલે ઘણી
કશું માપો નહીં રહેવાનું. મારા પોણાની વાહ વાહ થઈ જવી જો અને ગામમાં ખબર પડી જો કે નામ મોમેરું નીકળ્યું છે.
સાચી વાત છે ખેમા.
હમણાં બાબુજી ખબર પડી જશે.
વગાડો.
વગાડો.
હેડો કમ શો હુજી હોય નાચો બેહવાનું કરવા ગાડી આવી જઈ છે.
એ ખેમા, પેલા ભાઈઓને પૈસા
આલી દીધા, બધાના લીધા, કશું કોઈ કોઈનું બાકી નહીં. વ્યવહાર કરજો બધા ફટોફટ. હેડો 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 જલ્દી, મોડું થઈ ગયું છે. હું એ જ કહું છું, ઢીચકારા ના કર્યા હોય તો
ચમલા ચમલા બે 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 હર બાબુજી બેઠે. અમે તું શો હુજી હોય ઊભો રે.
અરે બેહી ખેમા.
બે બે છે તમક બે છે રમ
હું પૂંછડું બી. હા,
શ્યામ આમાં પાછું હણું કરવું પડશે.
ત્યાં જઈને વ્યવહાર છે રીતના કરવાનો,
શ્યામ આલ્યું છે બાબુજીને પરત ને દાગીના બધું આલી દીધું. આમાં શું વ્યવહાર કરવાનો? હા
બધા ઉડાડી દીધા હોય.
તનું મગજ જેવું શકે નહીં, આ વ્યવહાર કરવાનો તો હોય. બાબુજી આબરૂ કાઢે જેવું થયું છે.
શું થયું ખેમા?
બધા ઢોલ વાળા ઉપર ઉડાડી મેલ્યા, કશું મેલ્યું નહીં પરસમાં.
હું કહેતો તો કે લેવાનો વ્યવહાર નહીં આલું.
લે લાલો દેખલા છો બધા, લે લે, નહીં આપું મારે, પકડો.
આ વ્યવહાર કર્યો
ઉભો શું જોઈ લે પકડ, હું પૈસા લઈને આવું.
બે જાડો બે જાડો, બાબુજી લાવે છે.
અમે નહીં લાવવા હેરો એટલા તો લાવ્યો છું મમેરામાં.
ના, બે બંડલ લેતા આવું, હાચવીને મેલ્યો છું ઘેર.
અમે લેવા જ હોય એટલે
એ ભણા, પેલા છોકરો બાઈક લઈને આવે છે કે પૈસા લેતો હોય?
હા
પણ ફોન કરજે. પણ તને શરમ જેવું શકે નહીં હોય.
પાછા પૈસા.
ગામમાં આવો છે વટ પાડવાનો હતો જો હમા ગામ ઉડાડે હોત તો સારું હતું.
બધા વાતો કરતા હતા કે જબર ઉલાળા છે પૈસા,
હું થયો સરપંચ?
હા પેલા બાબુજી ઘેરથી બે બંડલ લેતો ને પૈસા હોમાં આવે છે
હમો આવું કે
એ બાબુજી ઓમાં નહીં જવું એ તો આવશે.
બાબુજી. ના ના કોઈ ઉભા છે વલ્લા. હાલા હાલા આવે છે બાઈક લઈ.
આ તો પછી કે તું સીધો ફાઈના આવી લેતો હોય બધું.
ના વાત તો ફૈના આવી જશે તો બાઈક લઈ.
અને કહી દઉં છું વ્યવહાર કરે તો હરખી રીતના કરજે.
ઓ વાહ હા હેળો. હા બેસો બેસો આવે છે.
જોકણ હું છે
મંગાયો ભણા, મને ઊંઘ નહીં આવે.
ઓવા તો આવે છે, બેહો તો. એ આવે છે, તમે બેહો ને.
કોઈ ચિંતા કરવા જરૂર નહીં. લાવ
વાનું વ્યવહાર આલશે તો ઊંઘ તમારી ઉડાડી મેલશે બાબુજી. આમાં હું પરત જોવો તો કોઈ નહીં મોય વેલા મેં જોયું.
કીધું છે ભાઈ લઈને આવે છે, તમે ચિંતા કરશો.
આમ મને વ્યવહાર નહીં હાલતા તો આવતો નહીં, એમ કરવાનું હું કયો? હોભળો, એક જ બંડલ આલે એટલે જેટલા ઉલાળવા ઉલાળા દહનું બસ, અને બીજા બધા માર
હું તો કહું
અને હું ઘૂસપૂસ કરો છો આગળ, હું ઘૂસપૂસ કરો છો.
ઢોલી
લ્યો તમે બધું કરજો, બધા
લે
અહીંયા
આગળ થઈ લ્યો.
તું લા લે હેડ બેસા હેડ હેડ.
વાત નહીં ખેમા. અહીંયા પૈસામાં શું બેટો પાછો તોડી નાખ.
ભણા ફોન કરી આલજે, હું કહું પેલો લેતો આવો પૈસા.
આમાં બેહવાનું કરો કે યાર.
હું કહું આબરૂ કાઢે ત્યો.
લ્યો કઈ દો ને.
હેલો, હું હેડ્યો છું મોમેરામ બધાને લઈને, અને ઓવા તું
અલ્યા બંડલ છે એક મારા પહાણ,
પાછળ ગાડી આવે છે ને, ઓવા એ લેડીઝ વાળી ગાડીમાં પૈસા મોકલાય બધા, બે બંડલ, એક પાંચસો નું. ઓવા
એમાંથી અડધું બંડલ જ આલજો, નકર ઘેર નહીં પારે બીજું બંડલ.
ખેમાન એક રૂપિયો ખેમા કાકા ના આલતો. ઓવા બધું ધરબી દીધું હોય બધા નાલ્યા છે. ઓવા
ઢોલ વાળા નાલ થઈ ગયા.
બેહો બેહો
જવાનું નહીં કહું બાપુજી.
બેહજો બેહો ને.
સરપંચ શું થયું તું?
ડેસ્ક એક બાજુ હું થયું છે.
આગળ તો ખેમા.
જવા દે હડો, કોઈ મોડું નહીં કરવાનું, ટાઈમસર પકવાન થઈ કણ.
એ પાકો. જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.